નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. વિકાસશીલ તાલુકાના પૈસા બિનઉપયોગી પ્રોજેક્ટમાં મંજૂર કરી દેતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કલેક્ટર ચેમ્બરની સામે જ બેઠા ધરણા પર. તો આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લા કલેક્ટરની બેઠક છોડીને ધરણા પર બેઠા હતા. આ દરમિયાન તેમણે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગુજરાતભરમાં એકતાલીસ તાલુકાઓ વિકાસશીલ તાલુકાઓમાં સમાવેશ થાય છે, જેમાંથી ડેડીયાપાડા અને સાગબારા તાલુકામાં પણ વિસ્તારમાં આવે છે, જે ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું હતું. ત્યારબાદ અમારી મિટિંગો થઈ અને પ્રભારી સચિવના અધ્યક્ષ સ્થાને ડેડિયાપાડાના સો ખેડૂતો અને સો ખેડૂતો માટે સિંચાઈના બોર મોટરો મંજૂર કર્યા, પરંતુ બાદમાં જિલ્લા આયોજન અધિકારી એજન્સીના ઇશારે કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો બાયોગેસ મંજૂરી કરી દીધા. તો તેમણે કોણ લોકોને બિનઉપયોગી હોય તેવા પ્રોજેક્ટ મંજૂર કરીને ગેરરીતિ આદરી અને અમે અમારા કામોને સમાવવા માગો છો કે કેમ તે સવાલ પણ કર્યો, પરંતુ તેઓ કોઈ પણ જવાબ આપવા તૈયાર નથી. આજે એકતાનગર કેવડિયામાં મોટી પ્રતિમા છે અને ત્યાં જે લોકોની જમીનો ગઈ છે તેના બાળકો માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં અભ્યાસ કરે છે, પરંતુ તેમની પાસે ભણવા માટે કોઈ છત નથી. આ તમામ મુદ્દાઓ ઉપર આજે જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબને ચેમ્બરની સામે અમે ધરણા પર બેસી છીએ.
પ્રશ્નો મૂકી એ પ્રશ્નોની એ દિવસે ચર્ચા અને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે અમારે અગાઉની જૂન મહિનાની બેઠકમાં પણ અગિયાર જેટલા લોકહિતના પ્રશ્નો હતા, તેનું આજ દિન સુધી એ નિરાકરણો નથી આવ્યા. અને આ મહિનામાં પણ મારા જે પ્રશ્નો હતા એમાં જિલ્લા વિકાસશીલ, જેમાં ગુજરાતમાં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકા તાલુકાઓ છે, જેમાં મારા મત વિસ્તારના ડેડીયાપાડા અને સાગબારા એમાં એમાં સમાવેશ થાય છે. ત્યારે દર વર્ષે દર તાલુકાને બે બે કરોડ રૂપિયા મળે છે. એટલે આ ચાર કરોડનું આયોજન અમે પદાધિકારીઓ અને કમિટી બેસીને આયોજન કર્યું. નર્મદા જિલ્લાના પ્રભારી સચિવ એવા ગાંધી સાહેબની અધ્યક્ષતામાં એ બહાલી પણ આપવામાં આવી, મંજૂર પણ થયા. ત્યારે એ આયોજનમાં અમારે ડેડીયાપાડા અને સાગબારાના સો સો ખેડૂતો જેમને સિંચાઈના બોર મોટરો કરી આપવાની યોજના હતી, છતાંય આ લોકોએ એ આયોજન ફેરવીને એ ચાર કરોડના ખર્ચો એમણે વીસ વીસ લાખના તળાવો અને પચીસ લાખના ચેકડેમો બનાવવાનું કર્યું છે. ત્યારે તેનો અમે વિરોધ કરીએ છીએ અને અમારા ચાર કરોડ રૂપિયામાં અમારા ખેડૂતોના સિંચાઈના બોર મોટરો મંજૂર થાય એ અમારી માગણી છે. સાથે સાથે નાણાકીય વર્ષ પ્રાયોજનામાં પાંચ કરોડ બ્યાસી લાખ રૂપિયા આવ્યા અને એ ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદમાં આ આ પૈસાનો ઉપયોગ કર્યો અને જેટલા પણ ચેકડેમો બન્યા છે, જેટલા પણ એમાં ઉદ્વહન સિંચાઈ યોજના બની છે, એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે. આજના દિવસે પણ આ કામની તપાસ થાય તો તમામ અધિકારીઓ જેલમાં જાય એટલે છાતી ઠોકીને હું દાવો કરું છું. એવી રીતના મનરેગામાં જે એજન્સી મટીરિયલ પૂરું પાડવાની વાત કરવામાં આવે છે, પંચાયતને પાંચ લાખ સુધીના કામો કરવાની ગુજરાત સરકારનો પરિપત્ર હોવા છતાં નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બહારની એજન્સીને અહીં લાવી મટીરિયલ પૂરું પાડવાના નામે એને કામ આપવામાં આવે છે અને એક એજન્સીને એ એજન્સીએ એક પણ જગ્યાએ રેતી, કપચી કે સળિયા એક પણ ગાડી માલ નાખ્યા વગર, રોયલ્ટી બિલો રજૂ કર્યા વગર બારોબાર એ એજન્સીને હમણાં જ બાવીસ કરોડ રૂપિયાના ચૂકવણા કરી દીધા અને એ જ એજન્સીની મુદત પૂરી થવા છતાં ફરી એ એજન્સીને ડેડીયાપાડા અને સાગબારામાં ફરી લાવવામાં આવી છે. ત્યારે અમે તમામ કામો પાંચ લાખ સુધીના ગ્રામ પંચાયતને મળે અને ગ્રામ પંચાયત જ એનું અમલીકરણ રહે એવી અમારી માગણી છે. તેવી જ રીતના આદિ આદર્શ ગ્રામમાં જે અઢાર કરોડનું આયોજન ગ્રામ પંચાયતો પરથી લેવામાં આવ્યું, એવી જ રીતના અડસઠમાંથી બીજા પચાસ કરોડ બાકી છે, એમાં પણ આયોજન ગ્રામ પંચાયત પરથી જ લેવામાં આવે. એ જ વાતને આજે અમારે સંકલનમાં ચર્ચા હતી, પણ માન્ય અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબે એ ચર્ચાઓને અધિકારીઓને માહિતી આપવાનું જણાવ્યું, પણ કોઈ અધિકારી માહિતી આપી નથી શક્યા. ત્યારે કલેક્ટર શ્રી નર્મદાના ચેમ્બરની દરવાજા પર અમે ધરણા પર બેઠા છે. તમામ નર્મદા જિલ્લાના વહીવટી અધિકારીઓ આવી અમને આ વિકાસશીલ તાલુકાના આયોજન બાબત હોય કે બસો પંચોતેર કલમની બાબત હોય કે મનરેગાની બાબત હોય, તમામ બાબતે અમને ખુલાસો કરશે, પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છે. જે આજે અમે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિમાં અમારા પ્રશ્નો હતા અને જે તે શાખા અધિકારીઓ યોગ્ય જવાબ નથી આપ્યો, જેમ કે વિકાસશીલ તાલુકા જોગવાઈ અંતર્ગત ચાર કરોડનું અધિકારીઓ દ્વારા બારોબાર આયોજન કરી નાખવામાં આવ્યું અને જે અમે ખેડૂતોના સિંચાઈ બોરવેલની માગણીઓ કરી હતી એ રદ કરવામાં આવી. ત્યારે અમે ધરણા પર બેઠા હતા કલેક્ટર સાહેબના ચેમ્બરની સામે જ. ત્યારે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, પ્રાંત અધિક પ્રાયોજના સાહેબ અને એસપી સાહેબ સમેત ડીસીએફ સાહેબ તમામ લોકોની કમિટી અમને બાહેધરી આપી છે કે તમે તાત્કાલિક ધોરણે તમારા લેટર પેડ પર આવેદનપત્ર તૈયાર કર અરે આયોજન તૈયાર કરીને અમને આપો. તમામ આયોજનો અમે અમારા સદર હેઠળના જે તે બજેટમાં એ તમામ ખેડૂતોના બોરવેલ અમે મંજૂર કરીશું એવી બાહેધરી આપી. ત્યારબાદ અમે અમારા ધરણાના કાર્યક્રમ અહીંથી સ્થગિત કરીએ છીએ. અને બીજો અમારે જે ગ્રામ પંચાયતો વિભાજન કરવાનું એક આવેદન લઈને અહીં સરપંચશ્રીના આગેવાનો આવ્યા છે, ત્યારે એમાં પણ ડીડીઓ સાહેબે અમને બાહેધરી આપી છે કે તમે તમામ સરપંચો જે લખીને આપશે, વિભાજન તો કરવાના જ છે, પણ ચૂંટણી સુધી વહીવટદાર સરપંચને સત્તા મળે અને વહીવટદાર દૂર રહે એ બાબતે પણ એમણે બાહેધરી આપી છે. સાથે મનરેગા યોજનામાં જે એજન્સી બારોબાર નક્કી થઈને મટીરિયલ ન નાખવા છતાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો થયા છે, એમાં પણ તપાસ કરવાની વાત થઈ છે. સાથે પાંચ કરોડ બ્યાસી લાખમાં જે સિંચાઈ વિભાગ નર્મદા દ્વારા જે પૈસા બોર મોટર માટે હતા તે ચેકડેમો વાપરીને બારોબાર ગેરરીતિઓ કરી છે, એ બાબતે પણ પ્રાયોજના સાહેબે તપાસ કરવાની બાહેધરી આપી છે. ત્યારે આજના પણ જ્યારે નર્મદા જિલ્લાના લોકો માટે બોલવાનું થશે ત્યારે આવનાર દિવસોમાં પણ અમે તૈયાર છે અને જ્યાં પણ આવા કાર્યક્રમો આપવાના થશે અમે નિસંકોચ ભાવે કાર્યક્રમો આપતા રહીશું.
તપાસ સમિતિ અને જે જે તમને બાહેધરી આપી, કેટલા દિવસ પૂરતી આપી છે?
એમણે હાલના તબક્કે મને કીધું કે તમારું જે પણ આયોજન છે, પ્રાયોજના સાહેબ, ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબે મને બાહેધરી આપી છે કે અમને આપી દો, અમારા સદર હેઠળના જે પણ બજેટો છે એમાં સમાવીને તમારા આયોજનો અમે મંજૂર કરીશું. સાથે આ વર્ષના વિકાસશીલ તાલુકાની જોગવાઈઓમાં પણ તમારા આયોજન લેવામાં આવશે. સાથે જે બંધારણની કલમ બસો પંચોતેરમાં જે પણ ગેરરીતિઓ થઈ છે, મનરેગામાં જે પણ ગેરરીતિઓ થઈ છે અને જ્યાં પણ અધિકારી કે કોઈ એજન્સી એમના ધ્યાન પર આવશે એમના પર કાર્યવાહી કરવાની એમની બાહેધરીથી અમે ધરણા સ્થગિત કર્યા છે.
સમય મર્યાદા કોઈ આપી છે?
એમણે હાલના તબક્કે અમને અમારા પર આયોજન માગેલું છે. બે દિવસની અંદર હું મારું પોતાનું આયોજન આપી જઈશ અને સાત દિવસ દસ દિવસની અંદર એ મંજૂર થાય, જો નહીં થાય તો દિન ત્રીસ પછી ફરી અમે આ.